અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવી વાહનોમાં તોડફોડ કરવાની ઘટના સામે આવ્યા બાદ ડીજીપીએ ગંભીર નોંધ લીધી હતી. ત્યારબાદ અમદાવાદ શહેર પોલીસે દસ જેટલી માથાભારે ગેંગની પ્રાથમિક યાદી તૈયાર કરી છે, જેમાં ખંડણી માગવી, જમીન સહિતની મિલકતો હડપ કરવી અને ગંભીર હુમલા કરીને લોકોમાં ભય ફેલાવતી ગેંગનો સમાવેશ થાય છે. ત્યારે હવે આવા અસામાજિક તત્વોને અંકુશમાં લેવા અમદાવાદ પોલીસે નાગરિકો માટે વોટ્સએપ નંબર જાહેર કર્યો છે, જેમાં સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર અસામાજિક તત્વોની માહિતી આપવા નાગરિકોને અપીલ કરવામાં આવી છે. એટીએસ અને ડીઆરઆઈની ટીમે પાલડી વિસ્તારમાં આવેલ આવિષ્કાર એપાર્ટમેન્ટના એક બંધ ફ્લેટમાં દરોડો પાડી પંચાણું પોઈન્ટ પાંચ કિલો સોનું અને સિત્તેર લાખથી વધુની રોકડ જપ્ત કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ અમદાવાદના અને હાલ મુંબઈ ખાતે રહેતા અને ડબ્બા ટ્રેડિંગ સાથે સંકળાયેલા મેઘ શાહ નામના યુવકે ડબ્બા ટ્રેડિંગના માધ્યમથી મેળવેલા નાણાંમાંથી સોનું ખરીદીને સંતાડવા માટે અમદાવાદમાં ફ્લેટ ભાડે રાખ્યો હતો અને જપ્ત કરાયેલું મોટાભાગનું સોનું છેલ્લા એક વર્ષમાં જ ખરીદવામાં આવ્યું હતું. ત્યારે એટીએસ અને ડીઆરઆઈની ટીમે અહીં દરોડો પાડી સત્તર કલાક સુધી સર્ચ ઓપરેશન ચલાવી અંદાજે ચોર્યાસી કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદના પાલડી વિસ્તારમાં ગતરોજ કરોડો રૂપિયાનું સોનું અને રોકડ મળી આવ્યા હતા, જેના ગણતરીના કલાકોમાં જ પીસીબીની ટીમે ઓઢવ રિંગ રોડ પરથી એક કારમાં ચોરખાનું બનાવીને છુપાવેલું ઓગણત્રીસ કિલો ચાંદી કબજે કર્યું છે. ઓઢવ રિંગ રોડ પર વેપારી મહામંડળ નજીક બ્લેક કલરની કિયા કારને પોલીસે રોકી હતી, જેમાં ડ્રાઈવરની બાજુની સીટમાં નીચે એક ચોરખાનું બનાવ્યું હતું, જેમાંથી પોલીસે ઓગણત્રીસ કિલો ચાંદી કબજે કરી ગાડીના ડ્રાઈવર અબ્દુલ વહીદ અને ભાવેશ સોનીની ધરપકડ કરી પિસ્તાળીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.